રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ વૈશ્વિક ડિજિટલ અર્થતંત્રમાં સુરક્ષા અને પારદર્શિતાના મહત્વને ધ્યાનમાં રાખીને ઇન્ડો સ્વિસ બ્લોકચેન ફોરમ-2026નું ભવ્ય આયોજન કર્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બ્લોકચેન તકનીકના ક્ષેત્રમાં સંશોધન, નવીનતા અને શૈક્ષણિક આદાનપ્રદાનને વેગ આપવાનો છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના કેમ્પસ ખાતે આયોજિત આ લોન્ચિંગ સમારોહમાં સ્વિટ્ઝરલેન્ડના રાજદ્વારી પ્રતિનિધિઓ અને ભારતના અગ્રણી તકનીકી નિષ્ણાતોએ હાજરી આપી હતી. આ પહેલથી સુરક્ષા સંસ્થાઓ અને વહીવટી તંત્રમાં વિકેન્દ્રિત ડેટા મેનેજમેન્ટની આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં મદદ મળશે. આ સહયોગનું મહત્વ સમજાવતા નિષ્ણાતોએ જણાવ્યું કે સ્વિટ્ઝરલેન્ડ બ્લોકચેન ઇકોસિસ્ટમમાં વિશ્વનું અગ્રણી રાષ્ટ્ર છે, જ્યારે ભારત તકનીકી માનવબળ અને ડિજિટલ અમલીકરણમાં મોખરે છે. આ ફોરમ દ્વારા બંને દેશો વચ્ચે જ્ઞાનની વહેંચણી અને સંયુક્ત પરિયોજનાઓ માટે એક મજબૂત માળખું તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને નાણાકીય લેણદેણની સુરક્ષા, પુરવઠા શૃંખલાનું વ્યવસ્થાપન અને સાયબર સુરક્ષાના ક્ષેત્રમાં બ્લોકચેનનો ઉપયોગ કેવી રીતે વધારી શકાય તે અંગે આ બેઠકમાં ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આ જોડાણ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા વ્યૂહરચનામાં નવીનતમ ટેકનોલોજીના સમાવેશ માટે એક સીમાચિહ્ન સમાન છે. આગામી તબક્કામાં આ ફોરમ અંતર્ગત વિવિધ વર્કશોપ, તાલીમ કાર્યક્રમો અને સ્ટાર્ટઅપ ઇન્ક્યુબેશન કેન્દ્રો સ્થાપવાનું આયોજન છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી આ મંચ દ્વારા વિદ્યાર્થીઓ અને સંશોધકોને આંતરરાષ્ટ્રીય એક્સપોઝર પૂરું પાડશે, જે ભવિષ્યમાં દેશના ડિજિટલ સુરક્ષા માળખાને વધુ સંગીન બનાવશે. સમાપન સત્રમાં પ્રતિનિધિઓએ આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબના પ્રોટોકોલ તૈયાર કરવા અને સાયબર અપરાધો રોકવા માટે બ્લોકચેનનો અસરકારક ઉપયોગ કરવાની હિમાયત કરી હતી. આ આયોજનથી ગુજરાત વૈશ્વિક સ્તરે બ્લોકચેન ટેકનોલોજીના સંશોધન કેન્દ્ર તરીકે ઉભરી આવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
We undertake various initiatives in collaboration with academia, government organizations, and international partners. The Indo-Swiss Blockchain Forum is one such initiative because collaboration across the border is very important.
Blockchain is a kind of futuristic technology. So आगे हम जो करेंसी है वो प्रोबेबली डिजिटलाइजेशन हो जाएगी, जिससे करप्शंस जो है, ये सारी चीज़ें को हम कंट्रोल कर सकते हैं। डार्क वेब मॉनिटरिंग से, although we are in a preliminary stage, but it's a good way to sort it out money laundering और जो जो बड़े बड़े केसेस हो रहे हैं रिलेटेड टू फाइनेंशियल इरेगुलेशंस, इससे हम कंट्रोल कर सकते हैं।